ગ્રાઉન્ડ નજીક એક યુવાનને તીક્ષ્ણ હથિયારના ઘા મારીને મોતને ઘાટ ઉતારીને તેની લાશ ઉપર માટી નાખીને હુમલાખોરો ફરાર થઈ ગયા હતા. આ ગુનાનો ભેદ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલીને હત્યારા પિતા અને પુત્રની ધરપકડ કરી છે, જેમાં પિતા પુત્રને મારનાર યુવાને ઉછીના 50,000 રૂપિયા લીધા હતા, જેના નાણાં પરત આપવા ન પડે તે માટે બંને ભેગા મળીને ચાકુના ઘા ઝીંકીને યુવાનની હત્યા કરી નાખી હતી. જે બાદ તેના શરીર ઉપરથી 30,000 રૂપિયા પણ જે રીતે કિંમતના દાગીના પણ લૂંટી લીધા હતા. પોલીસે હાથીખાના ગેંડા ફળિયામાં રહેતા પિતા પુત્રની ધરપકડ કરીને મુદ્દામાલ કબજે કર્યો હતો અને તેને શોધવા માટેના પણ ચક્રો ગતિમાન કર્યા હતા. ક્રિકેટ ગ્રાઉન્ડમાં કામ કરતો વ્યક્તિ તે તરફ જતા આ સમયે તેની નજર માટીથી ઢંકાયેલા મૃતદેહ ઉપર પડી હતી, જેની તેને સમગ્ર ઘટના અંગે તેના માલિકને વાત કરી હતી. જે બાદ છાણી પોલીસને જાણ કરવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં છાણી પોલીસની ટીમ પર સ્થળ ઉપર આવી પહોંચી હતી. નાયબ પોલીસ કમિશનર, મદદનીશ પોલીસ કમિશનર, ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો ઉચ્ચ અધિકારીઓ સાથે ઘટનાસ્થળે આવી પહોંચી હતી અને હુમલાખોર યુવાનને મોતને ઘાટ ઉતાર્યા બાદ તેની લાશને માટીમાં ઢાંકી દીધી હતી.
મુખ્ય આરોપી ઝાકીર છે, જેને આરોપીને પેલો ઘા કરેલો, આરોપીએ મરણજારને પેલો ઘા કરેલો, પછી એના મદદમાં એના છોકરો અને એનો મિત્ર હતા, જે બે પાછળથી પકડી રાખે છે અને આરોપી પછી વારંવાર એને ગળાના ભાગે ઘા કરે છે. માટી એના છોકરા હુસેને નાખ્યું હતું. મર્ડર કર્યા પછી સ્વાભાવિક છે કે કોઈ માણસ ગભરાઈ જાય, એટલે માટી નાખી દીધી એના મોઢા ઉપર અને જે મરણ જનારના ચંપલ હતા એ ખેતરમાં ઘા કરી દીધા અને ત્યાંથી અહીંથી રવાના થઈ ગયા.
સુરતના ખટોદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રહેતી યુવતીએ